તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, કોઈ મિત્રનો ઓછો બજેટ હોય અને શીખવા માટે સારી કાર લેવી હોય, જવાબદારીવાળી અને ઓછી ફરેલી, તો આ કાર તમે લઈ શકો છો. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તમને લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. કાર વેચવાની છે, હ્યુન્ડાઈની ઇયોન ઈરા પ્લસ ગાડી છે, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. મોડલની વાત કરું, બે હજાર અને પંદરના મોડલની કાર છે. આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને સિક્વેન્શલ કીટની આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી પણ છે. આ ગાડી તમને પાવર સ્ટેરિંગમાં જોવા મળશે. કંપની ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ પણ છે અને એન્જિન પાવરફુલ. આખી ગાડી ઓરિજિનલ, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ક્યાંય પણ સડો પણ નથી. પાવર સ્ટેરિંગ અને કાર માત્ર પંચ્યાસી હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. કારના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે આગળ. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સીટ કવર, ઇન્ટિરિયર બધું સારા કન્ડિશનમાં છે અને એક ચાવી મળશે. આ કાર સેકન્ડ ઓનર છે. ટોટલ જવાબદારી, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. બે હજાર પંદર મોડેલ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ગાડીની કિંમત એક લાખ ને પંચ્યાસી હજાર ફિક્સ રાખવામાં આવી છે. આ કિંમતમાં કાર લેવી હોય તો ઓનરનો તમે કોન્ટેક કરી શકો છો. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને રાજુલા જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. તમે તાઉતેર પાંચ એકાણું વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.